આઠ માટે જે વિદ્યાસહાયક ભરતી સામાન્ય ચાલુ હતી, જેમાં ચોવીસ સાતના રોજ જ્ઞાન સહાયકના જે પિટિશન દાખલ કરી હતી એના કારણે રોક જમાવી દીધી, મતલબ સ્ટે મૂકી દીધો. એની માટેની નવી સૂચના અત્યારે ચાર નવ બે હજાર પચીસના રોજ આપેલ છે, જે તમે ધ્યાનપૂર્વક જોશો. વિદ્યાસહાયક ભરતી ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના. નામ નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ special civil civil application number એક્યાસી ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર પચીસ અને સંલગ્ન પિટિશનમાં ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે જે સમિતિ રચવામાં આવેલી હતી, આ સમિતિ દ્વારા તેર આઠથી ત્રેવીસ આઠ દરમિયાન ઉમેદવાર ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગે પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. એટલે એ પ્રક્રિયા પૂર્ણ થયેલી છે. તો ઉક્ત સુનાવણી સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને આનુષંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય તે પ્રક્રિયા પૂર્ણ થયેથી વિદ્યા સહાયક ભરતી એટલે છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની મેરિટ યાદી, એટલે જે પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, અત્યારે પ્રગતિમાં છે કામ, તો એની મેરિટ યાદી હવે નવી પ્રસિદ્ધ કરવામાં આવશે અને આ જિલ્લા પસંદગી પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે તેવી તમામ ઉમેદવારો નોંધ લેવી. એટલે ટૂંક સમયમાં એવું કહેવાય છે કે ટૂંક સમયમાં જિલ્લા પસંદગીનો કાર્યક્રમ ચાલુ થશે, એની પહેલાં નવી મેરિટ યાદી આવશે. વધુ વધુમાં ઉક્ત પ્રક્રિયા અંગેની તમામ વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય તમામ ઉમેદવારો ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવું. અસ્તુ, thank you.